નમસ્તે. આજરોજ ચલાલા નગરપાલિકાના સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત માન્ય ધારાસભ્યશ્રી, ચલાલા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખશ્રીઓ, ભૂતપૂર્વ ઉપપ્રમુખશ્રીઓ, ભૂતપૂર્વ ચેરમેનશ્રી, ચલાલાના અન્ય રાજકીય હોદ્દેદારો અને આપ સૌ વાલા ગ્રામજનો, સેવા સેતુ એ કાર્યક્રમનો વિચાર એટલા માટે આવ્યો છે કે આપણા સૌરાષ્ટ્ર વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં મોટાભાગે લોકો જે ગ્રામમાં લે છે એ ગામડાના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. હવે ખેતીમાં તમને બધાને પણ ખબર છે કે આખો દિવસ અને આ ચોમાસાની સિઝન છે, દવાઓ છાંટવાની હોય, બધું ખેતીના કામ, પાણી પીવડાવવાના હોય, શેઢા સાફ કરવાના હોય, એવા ઘણા બધા કામ હોય. એના કારણે આપણે અને ઘણા બધા લોકો મજૂરી સાથે પણ જોડાયેલા હોય. ખેત મજૂર હોય તો 300 રૂપિયાની દાડી પાડીને કોઈ અહીંયા ધારી ન આવે કોઈ કામ કરાવવા માટે, અને ધારી ના આવવું પડે એવા હેતુથી જ સરકાર તમારે દ્વાર એવો એક વિચાર આવ્યો હતો મોદી સાહેબને, અને નરેન્દ્ર મોદી સાહેબે જે તે ટાઈમે આ સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત કરી કે જેમાં સમગ્ર જિલ્લાનું વહીવટી તંત્ર, જે જિલ્લામાં વહીવટી તંત્ર છે એને તાલુકાની જે જે કચેરીઓ છે એ તાલુકાની બધી જ કચેરીઓ એક જગ્યાએ ભેગી થાય અને આપના દ્વારા આવીને આપને જે કંઈ પણ સેવા લેવા માટે તાલુકાની કચેરીએ જવું પડે ત્યાં ન જવું પડીને અહીંયા એ સેવાઓ લઈ શકો એવા હેતુથી આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ છે. આપ સૌ ગ્રામજનો મોટી સંખ્યામાં આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લ્યો. જે કાંઈ પણ આવકના દાખલા કઢાવવાના હોય, આકારણી રજિસ્ટર ચડાવવાનું હોય, તમારી સ્ટ્રીટ લાઇટની ફરિયાદો હોય કે જે કોઈ પણ તમારા કામ હોય, આરોગ્ય વિભાગનું કામ હોય, બીપી ડાયાબિટીસ ચેક કરાવવાનું હોય, જાતિનો દાખલો જોતો હોય, આવકનો દાખલો જોતો હોય, ઓબીસીનો દાખલો જોતો હોય, જે કોઈ પણ કામ હોય, આધાર કાર્ડમાં સુધારા વધારા ફેરફારો કરાવવાના હોય, એવા તમામ પ્રકારના કામ આ એક જ જગ્યાએથી થઈ જાય એવા ઉમદા હેતુ સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. તો આપ સૌ ચલાલાના નગરવાસીઓને મારી નમ્ર અરજ છે કે આપ આપના આડોશી પાડોશી જે કોઈને પણ આ કાર્યક્રમનો લાભ લેવો હોય, સાંજે 5 વાગ્યા સુધી આ કાર્યક્રમનો લાભ લઈ શકશે. આપ આપનું કામ કરાવીને ઘરે જાઓ ત્યારે આડોશી પાડોશીને પણ આની જાણ કરજો કે નગરપાલિકામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન થયું છે, તો આપ સૌ મોટી સંખ્યામાં લાભ લ્યો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.